પણ તમારા કુળદેવનું મંદિર ખંડેરું તો માનવું તમે માણસ તરીકે જીવવા લાયક નથી, કારણ કે તમને તમારા ઈષ્ટ દેવતા પ્રત્યે, તમારા માલિક પ્રત્યે શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી, ધર્મ પ્રત્યે લગાવ નથી. એટલા માટે ગામની શાળા, ગામનો અવેડો, ગામની પંચાયત ઓફિસ, ગામના રોડ, આ બધું સુંદર, સ્વચ્છ અને પવિત્ર હોવું જોઈએ. એમાં પ્રવેશદ્વાર છે એ મનુષ્યને એક માર્ગ બતાવે છે. હમણાં ચાર પ્રવેશદ્વાર થઈ ગયા, પાંચમું થશે. શરીરની પાંચ પ્રવેશદ્વાર છે, પાંચ તત્વનું શરીર બનેલું છે. એ પછી તો આ પ્રવેશદ્વાર મનુષ્યને ઊભો રાખી દે છે. કયા હેતુ માટે બહાર જાઉં છું અને કયા હેતુ માટે અંદર પ્રવેશું છું. કીજે નગર પ્રવેશ સબ કાજા, હૃદય રાખ કૌશલપુર રાજા. ગામમાં શા માટે જાઉં છું, ગામની બહાર શા માટે જાઉં છું? માણસને હેતુ સિદ્ધિ માટે આ પ્રવેશ દ્વાર છે. આ શરીરની અંદર પ્રવેશ દ્વાર છે, એ નાકની શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે, એ મોટામાં મોટું પ્રવેશ દ્વાર છે. એ જો બંધ થઈ જાય તો બહારના બહાર રહી જાય, અંદરના અંદર રહી જાય, પૂરું થઈ જાય. તો માણસ જયારે પ્રવેશ દ્વારની અંદર પ્રવેશે તો કે હું આ પ્રતાપપુર ગામમાં જાઉં છું, શા માટે આવ્યો છું, મારે શું કરવાનું છે, કોને મળવાનું છે, મારો હેતુ શું છે, બહાર આવશે કે નહીં આવે, એ સાવધાન થઈ જાય છે મનુષ્ય. પ્રવેશદ્વાર મનુષ્યને સાવધાન કરી દે છે. પ્રવેશદ્વાર મનુષ્યની અંદર વિવેકની જાગૃતિ કરી દે છે. હું મારી બાને મળવા જાઉં છું, મારી મોટી બાને મળવા જાઉં છું. અરે સુરતથી આવતા હોય, મુંબઈથી આવતા હોય, એમ થાય હું મારા વતનમાં જાઉં છું, મારી માતૃભૂમિની અંદર જાઉં છું. હું પ્રવેશું ત્યાં અંદર ગલગલિયા થાય, અંદર એક ભાવના જાગૃત થાય, મારું ગામ આવ્યું, મારું ઘર આવ્યું, મારા કાકા મળ્યા, મારા દાદા મળ્યા. ટૂંકમાં મમત્વ ભાવ જે છે, લાગણી વાળો, પ્રેમ વાળો, એ જાગૃત થઈ જાય. આપી દેવું બહુ અઘરી વસ્તુ છે. લોકાર્પણ થયા, ઘણાની પાસે સમર્પણ હોય છે. આ સૈનિકો છે ને સમર્પિત છે, સમર્પણ છે. સાધુ સંતો સમર્પિત છે, એ સમાજને આપતા હોય છે. જે આપે પૂજનીય છે, જે આપે વંદનીય છે, જે આપે અનુસરણીય છે, જે આપે એના જીવન તરફ દ્રષ્ટિ રાખીને જીવવા જેવું છે. સંત ભીડમ સરિતાગીરી ધાર્મિક, આ બધા આપે જ છે. સૂર્ય, ચંદ્ર, આકાશ, વૃક્ષો, સરિતા, ગાય, આ બધા આપે જ છે. જે આપે છે એ પામે છે, જે આપે છે એ જ પામે છે, જે માગે છે એ ગુમાવે છે.
બધાને એની જરૂરિયાતનું પ્રકૃતિ આપે જ છે, બધાને એની જરૂરિયાતનું પ્રકૃતિ આપે જ છે, પણ મોજ શોખ માટેના જે વિષયો ઊભા કરવામાં આવે છે એના હાટુ ગધા મજૂરી કરવી પડે છે. એટલે જ બ્રાહ્મણો તપસ્વી હતા, સાદગી ભરેલું નૈતિક જીવન જીવતા. સાધુ સંતો તપસ્વી હતા, નૈતિક જીવન જીવતા. એટલે જ સમાજને એની જરૂર છે, કારણ કે એ આંખ છે, હાથ પગ છે, દ્રષ્ટિ છે, દિશા છે, એની પાછળ ચાલશો તો જ દુર્ગતિ નહીં થાય, સદગતિ સહજ થઈ જશે. હું તો આ પરિવારને, પારખીય પરિવાર, હું એને ધન્યવાદ આપું છું કે તમે આવું સરસ મજાનું કામ તમારા વડીલો, અને એ સુરદાસ પ્રજ્ઞાચક્ષુ, અને એ પાછું ઓઇલ એન્જિનનું કામ કરી શકતા.